બનાસ નદીના પુલ ઉપર આજે સવારના સમયે આગળ પાછળથી ટક્કર લાગતા ભયંકર અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ઇકો ગાડી ચકનાચૂર થઈ હતી, જેમાં ચાર વિદ્યાર્થીઓ સવાર હોવાનું સામે આવ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર પુલ ઉપર આગળ ચાલી રહેલી બસ સામે અચાનક રખડતા આખલા આવી જતા બસ ડ્રાઈવરે અચાનક બ્રેક મારી હતી. તે દરમિયાન પાછળથી આવી રહેલી ઇકો કાર બસમાં ઘૂસી ગઈ હતી. ત્યારબાદ ઇકો ગાડીના પાછળથી આવતી બીજી બસ અને એક ટ્રક પણ અથડાતા એક સાથે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ગંભીરતાને કારણે ઇકો ગાડી બંને બાજુથી દબાઈ ગઈ હતી અને ઘટના સ્થળે ભયાવહ દ્રશ્યો સર્જાયા હતા. અકસ્માતને પગલે બનાસ નદીના પુલ ઉપર લાંબો ટ્રાફિક જામ થયો હતો અને સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ છવાયો હતો. આ ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. તે વધુ ગંભીર બનતા નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. તાત્કાલિક ધોરણે વૈકલ્પિક માર્ગ તરીકે બનાસ નદીના કાચા માર્ગ પરથી વાહન વ્યવહાર પ્રસાર કરાવી ટ્રાફિકનો નિકાલ કરવામાં આવ્યો હતો. સ્થાનિકોનું કહેવું છે કે બનાસ નદીના પુલ ઉપર રખડતા પશુઓ અને બેફામ વાહન ચાલન સતત અકસ્માતોને આમંત્રણ આપી રહ્યા છે. વારંવાર આવી ઘટનાઓ બનવા છતાં તંત્ર તરફથી અસરકારક પગલાં લેવામાં ન આવતા લોકોમાં ભારે રોષ અને ચિંતા જોવા મળી રહી છે. આ અકસ્માતે ફરી એકવાર ડીસા તંત્ર સામે પ્રશ્નચિહ્ન ઊભું કર્યું છે. જો સમયસર કડક પગલાં લેવામાં નહીં આવે તો ભવિષ્યમાં વધુ ગંભીર દુર્ઘટનાઓ સર્જાવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે. અહેવાલ અમૃતમાળી, Pradipt Antral ન્યૂઝ, deesa.